મોહિદોર બેસ્તાન વિસ્તાર વિસ્તારમાં રહેતા અને તેના મિત્ર સાથે જ કામ કરતો હતો ગાઢ મિત્રતા હોવાના કારણે અવારનવાર મિત્રના ઘરે જમવા જતો સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ સાંજે સાત થી ત્રીસ વચ્ચે મોહિદુર તેના મિત્રના ઘરે આવ્યો હતો તે સમયે મિત્રની પત્ની રસોડામાં જમવાનું લેવા ગઈ અને આ સમયનો લાભ લઈને મોયદુરે નવ વર્ષનો માસૂમ બાળકને કપડા અને એરફોર આપવાની લાલચ આપીને નજીકના મેદાનમાં લઈ ગયો હતો અહીં તેણે બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું ઘટનાને પગલે માસૂમ બાળક ભયભીત થઈ ગયો હતો થોડી બાદ તેણે માતાને સમગ્ર સત્ય જણાવ્યું હતું તેથી માતાએ તરત જ વેસ્તાન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ફર્યાદ બાદ ભેસ્તાન પોલીસ એક્શન મળમાં આવીને આઈપીસીની સબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરીને આજરોજ બાવીસ વર્ષીય મોઈદુર જયદુલ શેખને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે એમાં જે આરોપીનું નામ છે મોદુલ જહિદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઈલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટિમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું એની મધર જમવાનું બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ